શું મિત્રો આપને ખબર છે કે પૂનમ કેમ ભરવામાં આવે છે? આપણે પૂનમ ભરવા કે પૂનમના માતાજીના દર્શન કરવા તો જતા હોય છે, પણ માતાજીને પૂનમની તિથિ કેમ આટલી વહાલી છે? માતાજીને ધામમાં પૂનમનું શું મહત્ત્વ છે? તો ચાલો આપણે એ જાણવાનો આજે પ્રયાસ કરશું. શુદ્ધ અને સરળ ભાષામાં કહેવું હોય તો પૂર્ણતા સુધી પહોંચાડે એ તિથિ એટલે પૂનમ. જીવનની અપૂર્ણતાને માતાજીના દર્શન માત્રથી પરિપૂર્ણ કરી દે છે એ તિથિ પૂનમ. અને આ એ દિવસ છે જ્યારે ચંદ્રમા પોતાની સોળે કળાએ ખીલેલ હોય છે અને સોળે કળાએ પૂર્ણ હોય છે. એટલે જ પૂનમના માતાજીના ધામમાં માના દિવ્ય દર્શન માત્રથી માઈ ભક્તોના જીવનમાં દુઃખ, દરિદ્ર અને જીવનની અધૂરપને મા પોતાના દિવ્ય આશીર્વાદથી પરિપૂર્ણ કરી દે છે, એટલે કે જીવનની અધૂરપને ભરી દે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે પણ પૂનમનું બહુ મહત્ત્વ રહેલું છે. આ દિવસે સૂર્ય અને ચંદ્રમા એકદમ સામસામે હોય છે. આ બંને ગ્રહોની સ્થિતિથી સમસપ્તક યોગ બને છે. એટલે જ પૂનમના દિવસે સારા કાર્યો કરવાથી જે શુભ ફળ મળે છે એ પૂર્ણ મળે છે અને પૂર્ણ પ્રાપ્ત થાય છે. તેથી જ આ દિવસે લોકો દાન પુણ્ય ધર્મ કરે છે અને આ દિવસે માતાજીના દર્શન કરવા વધુ જાય છે. તો બોલો જય માતાજી. અને વિડીયો ગમ્યો હોય તો Like, Share અને Subscribe જરૂર કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને મારા જય માતાજી.